અમારી આ મિટિંગનો દોર અમે જુદા જુદા ઝોનમાં અમારા જિલ્લાના જે મહત્વના આગેવાનો છે એની એક કેટેગરી બનાવી છે અને એ કેટેગરી વાઇઝ ક્યાંય 100, 125, ક્યાંય 150 વ્યક્તિઓ સાથે સીધું ઇન્ટરેક્શન, સીધો વાર્તાલાપ, જે લોક પ્રશ્નો છે એ સંદર્ભની માહિતી મેળવીએ છીએ. અમારું સંગઠન વધુ મજબૂત બનાવવા માટે શું શું કરવું જોઈએ, કેટલીક અમારી અપેક્ષાઓ છે એમની ચર્ચા કરીએ છીએ. કેટલીક ચેલેન્જીસ અમારા જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ કામ કરતા આગેવાનોની છે, તો એની પણ અમારા સાથે વિચાર વિમર્શ થાય એ દ્રષ્ટિથી રાજ્યના જુદા જુદા મથકો પર રોજના 4-5 જિલ્લાઓના આગેવાનો સાથે મિટિંગો થાય છે. ઉત્તર ગુજરાતમાં અમે મહેસાણા ખાતે મળ્યા અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની ચર્ચાઓ કરી. ભરૂચમાં અમે ભરૂચ, નર્મદા વગેરે સાથે ચર્ચાઓ કરી. આણંદના અંદર મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓ સાથે વિસ્તૃત ચર્ચા થઈ. વડોદરામાં વડોદરા શહેર અને જિલ્લા સાથે ચર્ચા કરી. એના ભાગરૂપે આજે અમે રાજકોટ છીએ, 4 જિલ્લાઓ આજે રાજકોટમાં, આવતીકાલે અમરેલીમાં 4 જિલ્લાઓ સૌરાષ્ટ્રના, એ રીતે ચર્ચાઓ કરવાના છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર લાંબા સમયથી છે. અહંકાર એટલો આવી ગયો છે કે માત્ર ને માત્ર એમના સ્વાર્થનું સંધાન હોય છે. કેટલાક મિત્રોએ 2 દિવસ પહેલા મંત્રીઓની વાતો આવી રીતે બૂમ પડ્યા હતા અને બાજુમાં બેસીને જે વાતો કરતા હતા એ આપે બહુ વાયરલ થઈને ચાલ્યું પણ ખરું કે બળી ખાવને પાડો કે પાડીનું શું કામ છે. આ જ ચાલે છે ગુજરાતમાં. એમને બળી ખાવી છે, પાડો કે પાડી, ગુજરાતની જનતાનું જે થવું હોય તે થાય. આ ચર્ચાઓ કેટલું પ્રેશર ઊભું કરવાનું છે કે તમને કેટલા મત મળ્યા હતા એના 50% તમારે સભ્યો પરાણે બનાવવાના છે. ગુજરાતમાં ભાજપનો સભ્ય બનવા હવે કોઈ તૈયાર નથી. ભાજપનો પેજ પ્રમુખ પણ નારાજ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ બળી ખાય છે અને પાડા કે પાડીમાં એને રસ નથી. ત્યારે આ ગુજરાતના યુવાધનને બરબાદ કરવા માટે ભ્રષ્ટાચાર એમને કરવો છે, પણ કોઈ ક્ષેત્ર છોડવું નથી. અસામાજિક તત્વોનો લાભ લઈને એમને ખુલ્લો દોર મળે છે. પરિણામે રોજે રોજ જેની તમે કલ્પના ન કરી શકો, કોઈ 5 વર્ષની, કોઈ 7 વર્ષની ફૂલ જેવી દીકરી, એના પર ક્યારેય કોઈની નજર બગડી જ ના શકે, રાક્ષસની પણ. આવી દીકરીઓ પર બળાત્કાર થાય અને ક્યાંય ને ક્યાંય ભાજપની વિચારધારા નીકળે. દાહોદમાં જે બક્ષીપંચની દીકરી ઉપર બળાત્કાર થયો એ ભાજપની વિચારધારાનો પ્રચારક શિક્ષક હતો.
ચાણસ્મા વિસ્તારમાં, મહેસાણા જિલ્લામાં જે એક નાની દીકરી પર, પુખ્તવયની થઈ પણ નહોતી, એના પર જે બળાત્કારો થયા, એમાં યુવા ભાજપનો હોદ્દેદાર નીકળે, મહામંત્રી નીકળે, એનો ક્યાં લઈ જવા માંગીએ છીએ? 2 દિવસ પહેલા એક આશ્રમ શાળામાં અનેક દીકરીઓ સાથે ગેરવર્તાવ, એની છેડતીનો કિસ્સો બહાર આવ્યો. કોણ જવાબદાર આના માટે? શું સરકારની ફરજ નથી કે આવી આશ્રમ શાળાઓ જ્યાં દીકરીઓ હોય ત્યાં નજર રાખવી જોઈએ? સુરેન્દ્રનગરમાં આપણા પાડોશમાં ગઈકાલે અમારા અમિતભાઈ ચાવડા જઈને આવ્યા. આવતીકાલે ગેનીબેન ઠાકોર પણ ત્યાં જવાના છે પરિવાર પાસે. નાની દીકરી ઠાકોર સમાજની, એની ઉપર અત્યાચાર થાય અને છતાં ભારતીય જનતા પાર્ટીના પેટનું પાણી હલતું નથી. વર્ક ઓર્ડર લેવો હોય તો ટકાવારીના ચેક આપો, સીધા ભાજપમાં ચેક જમા થયા પછી વર્ક ઓર્ડર કામનો મળે. ઇલેક્ટોરલ બોન્ડે સાબિત કરી આપ્યું કે કઈ પ્રકારનું ચંદા દો ધંધા લો, આ પ્રકારનો ભ્રષ્ટાચાર ગુજરાતમાં વ્યાપક ચાલ્યો છે અને પરિણામે શું થાય છે? આપણો આ રાજકોટનો ડામર રોડ તમારા મિત્રોમાંથી કેટલાએ કેમેરાની આંખે બતાવ્યો, કરોડો રૂપિયાનો હમણાં બનેલો ડામર રોડ, એના સીધા પોપડા ઉખડી જાય, કોઈ જવાબદાર નહીં આના માટે. નવું બનેલું એરપોર્ટ તૂટે, કોઈ જવાબદાર નહીં આના માટે. અમદાવાદમાં 44 કરોડનો બનેલો બ્રિજ, એના તોડવાના એનાથી ડબલ પૈસા. આ ભ્રષ્ટાચાર પરાકાષ્ઠાએ છે, એના પરિણામો છે.
दुर्भाग्य से ये कहना पड़ता है कि गुजरात से ही देश के प्रधानमंत्री आते हैं और जिस तरह से उन्होंने वादे पिछले 10-12 सालों में किए, वो वादों पर खरा उतरने का कहीं पर भी ईमानदारी से प्रयास उनकी तरफ से नहीं हुआ। क्या यह हकीकत नहीं है कि देश में सरकारी आंकड़ों के मुताबिक हर 16 मिनट पर किसी लड़की, किसी महिला का बलात्कार होता है? हर रोज भारत में 86 महिलाओं के आबरू लूटने के प्रयास होते हैं। क्या ये सच नहीं है कि इतनी बड़ी तादाद में महिलाओं के ऊपर, छोटी बच्चियों के ऊपर बलात्कार होने के बावजूद उन्हें न्याय नहीं मिलता? महज 26% केसेस में सिर्फ दोषियों को सजा मिलती है, बाकी के छूट जाते हैं। इसका मायना क्या है? महामहिम राष्ट्रपति ने जब बंगाल के कोलकाता में लड़की पर बलात्कार हुआ तो उस पर अपना रोष, उस पर अपनी चिंता जाहिर की। ये सही था कि उसका संज्ञान सबसे ऊंचे पद पर बैठे हमारे महामहिम लेते और उन्होंने उस तरह का संज्ञान लिया। लेकिन मांडवी में, सुरेंद्रनगर में, दाहोद में तरह तरह की घटनाएं महिलाओं के उत्पीड़न की, महिलाओं के बलात्कार की, यहां तक के कि छोटी छोटी बच्चियों का बलात्कार यहां पर गुजरात में होता है। क्या प्रधानमंत्री जी इसका संज्ञान नहीं लेंगे? क्या देश के गृह मंत्री इसका संज्ञान नहीं लेंगे? आज देश में ये भी सरकारी आंकड़े बताते हैं कि 1,70,000 से अधिक नौजवान हर साल ये खुदकुशी करते हैं। किसी को नौकरी नहीं मिलती, किसी को शिक्षा नहीं मिलती, किसी को स्वास्थ्य सेवाएं उपलब्ध नहीं होती, वो अपनी जान गंवा बैठते हैं। यहां नौकरियों का वादा किया था Narendra Modi ji, one nation one election की बात करते हैं। उनकी विचारधारा ही वन नेशन वन इलेक्शन के साथ में one nation one religion, one nation one culture, one nation one leader. इस तरह से मैं नहीं समझता हूं कि संसदीय लोकतंत्र की व्यवस्था रह सकती है। भारत के संविधान में संसदीय लोकतंत्र, भारत के संविधान में समाजवाद, भारत के संविधान में धर्मनिरपेक्षता, भारत के संविधान में सामाजिक न्याय, भारत के संविधान में समता, ये तमाम चीजों का विरोध भारतीय जनता पार्टी और राष्ट्रीय स्वयंसेवक संघ करती है। हम उसका डटकर विरोध करते हैं। बैसाखियों पर आज नरेंद्र मोदी जी की सरकार है। 2014 से 2024 तक मोदी सरकार थी, अब मोदी सरकार इस मुल्क में नहीं है। नरेंद्र मोदी जी जरूर मुल्क के प्रधानमंत्री है, लेकिन मोदी सरकार कहने का उनको भी अब किसी भी तरह से कोई हक नहीं रहा। बैसाखियों पर चलने वाली सरकार कब टूटेगी, कब गिरेगी, इसका कोई भरोसा नहीं है। इसलिए हम संगठन को पूरी तरह से चुस्त दुरुस्त करने के लिए निकले हैं। राहुल गांधी जी ने ऐलान किया है कि अगला चुनाव यहाँ पर विधानसभा का, ये कांग्रेस का चुनाव होगा। लोगों को के दिलों में कांग्रेस के प्रति विश्वास पैदा करने का एक हमने प्रयास शुरू कर दिया है और मुझे उम्मीद है कि गुजरात के लोग कांग्रेस के साथ खड़े रहेंगे।
સલામત ગુજરાતની વાત હતી. ભૂતકાળમાં આપણે એમ કહી શકતા કે આપણી બેન દીકરીઓ અડધી રાત સુધી કોઈ પણ જાતના ડર ભય વગર હરીફરી શકે છે, આખી રાત ગરબામાં જઈ શકે છે. અને આજે પરિસ્થિતિ શું થઈ છે કે આ સરકારની ખોટી નીતિ રીતિને કારણે આજે ગુજરાતમાં દારૂ તો ખુલ્લેઆમ વેચાય છે, પીવાય છે, પણ આજે ડ્રગ્સનું દૂષણ, ગુજરાત જાણે લેન્ડિંગ હબ બન્યું હોય, ગુજરાત જાણે મેન્યુફેક્ચરિંગ હબ બન્યું હોય અને ગુજરાત જાણે ટ્રેડિંગનું પણ હબ બન્યું હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. અને આપણે સૌએ જોયું કે ડ્રગ્સ સાથે જોડાયેલા જે પણ લોકો પકડાય છે એના ક્યાંક ને ક્યાંક કનેક્શન કમલમ સાથેના જોવા મળે છે. અને આ દારૂ ડ્રગ્સનું દૂષણ, બીજી બાજુ બેરોજગારી અને એની જ આડઅસરોથી આજે ગુજરાતમાં આપણી બહેન દીકરીઓ સલામત ના હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. આજે નવરાત્રિના તહેવાર છે, આપણે બધા માતાજીની પૂજા અર્ચન કરીએ, ગરબામાં બધા જ લોકો સહભાગી થતા હોય છે. આજે આપણી બહેન દીકરી ઘરેથી ગરબા કરવા જાય, ઘરથી બહાર નીકળે તો સલામત ઘેર પાછી કે આવશે કે કેમ, એની દરેક માતા પિતાને આજે ચિંતા છે. આટલા દિવસમાં તો તમારી ક્યારેય સંવેદના એ પરિવારો માટે, એ દીકરીઓ માટે નથી જાગી. જો આજે તમે રાજકોટ આવતા હોય તો જરા અહીંયા બાજુમાં સુરેન્દ્રનગર ધાંગધ્રામાં જે 5 વર્ષની માસૂમ ઠાકોર સમાજની એક દીકરી પર પાશવી બળાત્કાર થયો, એના પરિવારને મળો તો ખરા, એના પરિવાર પર શું આપવીતી ગુજરી છે સાંભળો તો ખરા, તમારું તંત્ર કેવી રીતે કામ કરે છે ત્યાં જઈને જુઓ તો ખરા, તો તમને ખ્યાલ આવશે કે ખાલી ભાષણો કરવાથી આ ગુજરાતની બેન દીકરીઓ સલામત નહીં રહી શકે. સવારે 5 વાગ્યા સુધી ગરબા કરજો એવા ઉન્માદ ભર્યા નિવેદનો કરવાથી બેન દીકરીઓ સલામત નહીં રહી શકે. આજે એક એક ગુજરાતી ઈચ્છે છે કે મારી બેન દીકરી સલામત રહે અને એની જવાબદારી જ્યારે તમને મત આપી સત્તા સોંપીને સોંપી હોય અને તેમ છતાં જવાબદારી નિભાવવામાં નિષ્ફળ સરકાર છે. અને સાથે સાથે મુખ્યમંત્રીશ્રીને પણ કહેવું છે એ કલકત્તાનો બનાવ બને તો એના માટે ટ્વીટ થાય છે, નિવેદનો થાય છે, કોઈ બીજા મુદ્દા પર ધરણા પર જઈને બેસવામાં આવે છે, પણ આ ગુજરાતના બળાત્કાર થાય છે, માસૂમ દીકરીઓ પર જે અત્યાચાર થાય છે, હત્યા થાય છે, એના પર આટલા દિવસથી મૃદુ મુખ્યમંત્રી મૌની બાબા બનીને બેઠા છે. એમનો પણ એક શબ્દ પણ, એક વાક્ય પણ આ માસૂમ દીકરીઓ માટે, સંવેદના માટે, એના ન્યાય માટે નથી આવ્યો. દુઃખદ છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી રાજકોટ આવતા હોય તો મારી એમને વિનંતી છે કે એકવાર આ બળાત્કારથી પીડિત પરિવારની સાથે મુલાકાત કરો, એમની આપવીતી જાણો, તો ગુજરાતમાં સ્થિતિ કેવી છે એનો તમને ખાસ અંદાજ આવશે.